આવે છે. આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી, આજે પણ જળ, જંગલ, જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે. આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર, અમારા જંગલો પર છે. ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં લિગ્નાઇટ નીકળે છે, નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે, જંગલ છે, છોટાઉદેપુરમાં રેતીની લીજો છે, યુરેનિયમ છે. અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો, આ સરકારો પરથી આપણે ઓગણત્રીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું. મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું, તમારી યુવા શક્તિ, તમારું જોમ જુસ્સો, તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું, પાર્ટીઓ કરવાની, જલસા કરવાની, નાચવાની, કૂદવાની ચામધામની યાત્રા બંધ કરી દેજો. આ વડીલોને પણ હું આગ્રહ કરું છું, આવા રખડતા છોકરાઓને ઉભા કરી દો, એમને ભણાવો, ગણાવો, એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે. જે લોકો આપણા આદિવાસી સર્ટી પરથી નોકરી પર લાગેલા છે, એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે, આપણને શિક્ષણ મળ્યું છે, ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય, આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય, આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને ઉભો રહેશે. હું ધારાસભ્ય બન્યો છું, સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું. મારી ડેડિયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની દેનથી, સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું, એટલે સમાજ માટે બોલું છું. જે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું, ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો? ટિકિટ તમે આપશે પાર્ટી, તમે ફોર્મ ભરશો, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી. એટલા માટે ઘણા લોકોને મારી વાત કડવી લાગશે. બેન્ડ વાળા મિત્રોને પણ કેમ છું, આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે, અઢીસો બેન્ડના જે મેન છે રોકિસ્ટારના બેન્ડ પિન્ટુભાઈને પણ વિનંતી કરું છું, દોઢ દોઢ લાખ રૂપિયા, એક લાખ વીસ હજાર, એક લાખ ત્રીસ હજાર, આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો. બહુ બધી રજૂઆતો આવે છે, બહુ બધી રજૂઆતો આવે છે, એટલે બેન્ડ વાળા મિત્રોને પણ વિનંતી કરું છું, માપનું ડીજે રાખજો, માપનું સાઉન્ડ રાખજો, માપના કલાકાર રાખજો, પણ આપણા લોકોને પોસાય ભાવ રાખજો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું. મારા યુવાન મિત્રો, અગિયાર વાગ્યાથી નાચવા પડો છો, પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો, કૂદો છો. કુદરતની દેન છે આદિવાસીઓ પર, આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં. પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે, તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે. અને અહીંયા વડીલો માતા બહેનોને પણ વિનંતી કરું છું, તમારો છોકરો આઈફોન લઈ માગે, કેટીએમ લઈ માગે, આર વન લઈ માગે, જે પણ લઈ માગે, એને તમે પહેલા ભણાવો, ગણાવો, એને એની કારકિર્દી બનાવો, પછી એને તમે તમારી બાઇક લઈ આપવાની, ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો. પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે.
આવે છે. આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી, આજે પણ જળ, જંગલ, જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે. આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર, અમારા જંગલો પર છે. ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં લિગ્નાઇટ નીકળે છે, નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે, જંગલ છે, છોટાઉદેપુરમાં રેતીની લીજો છે, યુરેનિયમ છે. અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો, આ સરકારો પરથી આપણે ઓગણત્રીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું. મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું, તમારી યુવા શક્તિ, તમારું જોમ જુસ્સો, તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમે ઉઠી બેઠા બાઈકો લઈને પ્રવાસમાં નીકળવાનું, પાર્ટીઓ કરવાની, જલસા કરવાની, નાચવાની, કૂદવાની, ચામધામની યાત્રા બંધ કરી દેજો. આ વડીલોને પણ હું આગ્રહ કરું છું, આવા રખડતા છોકરાઓને ઊભા કરી દો અને ભણાવો ગણાવો, એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે. જે લોકો આપણા આદિવાસી સર્ટી પરથી નોકરી પર લાગેલા છે, એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે, આપણને શિક્ષણ મળ્યું છે, ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય, આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય, આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને ઉભો રહેશે. હું ધારાસભ્ય બન્યો છું, સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું. મારી ડેડિયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની દેનથી, સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું, એટલે સમાજ માટે બોલું છું. તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે, તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું, ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો? ટિકિટ તમે આપશે પાર્ટી, તમે ફોર્મ ભરશો, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી. એટલા માટે ઘણા લોકોને મારી વાત કડવી લાગશે. બેન્ડ વાળા મિત્રોને પણ કેમ છું, આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે, અઢીસો બેન્ડના જે મેન છે રોકીસ્ટારના બેન્ડ પિન્ટુભાઈને પણ વિનંતી કરું છું, દોઢ દોઢ લાખ રૂપિયા, એક લાખ વીસ હજાર, એક લાખ ત્રીસ હજાર, આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો. બહુ બધી રજૂઆતો આવે છે, બહુ બધી રજૂઆતો આવે છે, એટલે બેન્ડ વાળા મિત્રોને પણ વિનંતી કરું છું, માપનું ડીજે રાખજો, માપનું સાઉન્ડ રાખજો, માપના કલાકાર રાખજો, પણ આપણા લોકોને પોસાય ભાવ રાખજો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું. મારા યુવાન મિત્રો, અગિયાર વાગ્યાથી નાચવા પડો છો, પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો, કૂદો છો. કુદરતની દેન છે આદિવાસીઓ પર, આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં. પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે, તમારો ધ્યેય શું છે, એ તમારે નક્કી કરવું પડશે. અને અહીંયા વડીલો, માતા બહેનોને પણ વિનંતી કરું છું, તમારો છોકરો આઈફોન લઈ માગે, કેટીએમ લઈ માગે, આર વન લઈ માગે, જે પણ લઈ માગે, એને તમે પહેલા ભણાવો, ગણાવો, એને એની કારકિર્દી બનાવો, પછી એને તમે તમારી બાઇક લઈ આપવાની, ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો. પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે.